સમાચાર તો નવરાત્રીના તહેવારમાં જગતજનની મા દુર્ગાની આરાધના કરવામાં આવે છે. લોકો ગરબાના તાલે માતાજીની આસ્થાપૂર્વક આરાધના કરે છે, પરંતુ રાજકોટમાં આસ્થાના નામે ગરબાના આયોજન તો થાય છે, હિન્દુ સંસ્કૃતિની પરંપરાને બદલે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવામાં આવે છે. ગરબાનું આયોજન જાણે અંગ્રેજી અને બોલિવૂડના ગીતોનું કોન્સર્ટ બન્યું હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. દર વર્ષે વિવાદોમાં આવતા નીલ સિટી ક્લબના ગરબા આ વખતે પણ વિવાદમાં આવ્યા હતા. નીલ સિટી ક્લબમાં માતાજીના ગરબાના બદલે ફિલ્મી ગીતો વાગ્યા હતા. આ આયોજન પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુના ભાણેજ સમર્થ મહેતાએ કર્યું છે. ગરબા આયોજનમાં ફિલ્મી ગીતો વાગતા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાએ વિરોધ નોંધાવ્યો છે. રાજકોટ પછી હવે મોરબીમાં ગરબાના નામે ફિલ્મી ગીતો પર નાચના ધતિંગ ચાલતા હોવાનું સામે આવ્યું છે. આયોજકો માતાજીની આરાધનાના બદલે પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરતા જોવા મળ્યા. ઇન્દ્રનીલ રાજ્યગુરુના વધુ એક આયોજનમાં ગરબાના બદલે ફિલ્મી ગીતો વાગ્યા હતા. રાજકોટના નીલ સિટી ક્લબ પછી મોરબીના એનસીસી દાંડિયા બે હજાર પચીસના આયોજનમાં બોલિવૂડના ગીત વાગ્યા હતા. જો કે ફિલ્મી ગીતો વાગતા બજરંગ દળ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. હિન્દુ ધર્મના પવિત્ર તહેવારમાં ફિલ્મી ગીતો ન વગાડવા માટે હિન્દુ સંગઠનોએ માંગ કરી છે.
Who is ready to Janhvi Kapoor?
તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે નવરાત્રીનું આયોજન છે અને અહીં માતાજીની આરાધના, માતાજીના ગરબાની જગ્યાએ ફિલ્મી ગીતો વાગી રહ્યા છે અને એ તમે સ્પષ્ટ સાંભળી શકો છો. આ આયોજન છે ઇન્દ્રનીલ રાજ્યગુરુ તેમના એક ભાણેજે આ આયોજન કર્યું હતું અને આ તમે જોઈ શકો છો કે અહીંયા ફિલ્મી ગીતો વાગી રહ્યા છે.
सब लोग आगे आ जाओ।
તો આપણી સાથે ફોન લાઈન પર એકલનાથ આશ્રમના દેવનાથ બાપુ જોડાયા છે. દેવનાથ બાપુ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. બાપુ, અત્યારે આ નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે, માતાજીની આરાધના કરવાનો આ પર્વ છે, પરંતુ માતાજીની આરાધનાના નામે જ્યારે ધતિંગ થાય ત્યારે સ્વાભાવિક છે કે કોઈ પણ જે હિન્દુ છે તેની આસ્થાને ઠેસ પહોંચે. અત્યારે આ દ્રશ્યો સામે આવ્યા રાજકોટ અને મોરબીથી કે જ્યાં માતાજીની આરાધનાના નામે જે ધતિંગ કરવામાં આવી રહ્યા છે, ફિલ્મી ગીતો વગાડવામાં આવી રહ્યા છે.
તો મને મને સવાલ કર્યો છે?
જી બાપુ.
હા, આ સંસ્કૃતિના અને વિકૃતિ કહેવાય ને, આ વિકૃત લોકો છે. આ આ ધાર્મિક તહેવારોની અંદર આવો ના હોવો જોઈએ બિલકુલ. અને આ લોકો વિકૃત છે, અને જો વિકૃત લોકો છે ને એ હંમેશા માટે સંસ્કૃતિને વિકૃતિ તરફ લઈ જતા હોય છે, અને આ લોકોને રોકવા જરૂરી છે કે ભાઈ તમારા મોભો દેખાડવા માટે, તમારે પબ્લિક ભેગી કરવા માટે તમે વિકૃત કામ ના કરી શકો. તમારે પબ્લિક ભેગી કરવી હોય તો સારો કાર્ય કરીને તમે ભેગી કરી શકો છો. સારો કઈ એવો તમે નવરાત્રીની અંદર કરતો લોકો આવી શકે છે.
હમ હમ
એનો તમે વિકૃત લોકોને તેડાવી વિકૃતિના કામ કરીશ, તમે જ્યાં ધાર્મિક પ્રોગ્રામ છે એને અંદર તમે વિકૃતિ લાવવા માંગો છો, એ બિલકુલ સારો નથી.
હમ
અને ધર્મ માટે સમાજ બે માટે ખરાબ છે.
હમ
એટલે તમારા લીધે સમાજની અંદર ખરાબ મેસેજ જાય, તમારે લીધે સમાજની અંદર વિકૃતિ પેદા થાય, બિલકુલ સારી નથી.
હમ
જે પણ હોય, આ જે લોકો છે કે આવો વિકૃતિનો કાર્ય કાર્ય કરે છે એ લોકોને દંડિત કરવા જરૂરી છે.
હમ
અને દંડિત એવા કરવા જોઈએ, એક દાખલો બેસવો જરૂરી છે કે બીજો કોઈ બી આને જોઈ અને આગળ ન વધી શકે કે આવો કૃત્ય ન કરી શકે, એવો આ લોકોને દંડ મળવો જોઈએ.
હમ બિલકુલ બિલકુલ. બાપુ, આપ વીટીવી ન્યૂઝ સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. સમાચાર ગાંધીનગરથી. ગાંધીનગરના બહિયલમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારા સાહીઠ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીની પૂછપરછમાં વીસના નામે જે આ વીસ લોકોના નામ સામે આવ્યા છે તેમાં આજે તેની પણ ધરપકડ કરવામાં આવશે. ગઈકાલે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા મુદ્દે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં એક જૂથે ગરબા પર પથ્થરમારો કરીને દુકાન સળગાવી અને વાહનોના કાચ તોડ્યા. આ ઘટનામાં અમુક ખેલૈયા ઈજાગ્રસ્ત થયા અને દુકાનો બળીને ખાખ થઈ. આ ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચીને સાહીઠ આરોપીની ધરપકડ કરી છે. આ અંગે એસપી રવિ તેજા વાસમ શેટ્ટીએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે રાત્રે અગિયાર વાગ્યે લોકોએ દુકાનને ટાર્ગેટ કરીને આગ લગાવી હતી, જેમાં અન્ય બે દુકાનો પણ સળગી હતી.
હા, મારી દુકાન છે. પચાસ સાઠ લાખનું નુકસાન કર્યું છે. આ કોણ ભરશે? હજુ માલ માલ લીધો અમારે બે દિવસ થયા છે. તેલના ડબ્બા ઉઠાઈ ગયા, ઘીના ડબ્બા ઉઠાઈ ગયા અને આવું બધું નુકસાન કર્યું. અમારી દુકાન સળગાવી છે તો ટાઈમે એમને ઓલવી કાઢી બીજાએ અને આ દુકાન સળગાવી મારી. એવું નવરાત્રિમાં ગરબા ગાતા હતા તો પથ્થર મારી ચાલુ કર્યો તો એક પથ્થર એક ભાઈના માથામાં વાગ્યો, એક ભાઈના પગે વાગ્યો. પછી પૂરું અમારા ગામના છોકરા કીધું, બેન તમે લેડીઝ બધા ઘરે જતા રહો કે વધી ગયું છે તોફાન. પછી અમે ઘરે આવી ગયા અમે ઘરે આવી ગયા પછી કીધું છોકરાઓ કીધું બારીઓ બારીઓ બધું બંધ કરી કાઢો, પથરા છૂટા મારે છે, લેડીઝ અંદર રહો, બહાર ના આવશો તમે કે. તો આ બારી છે ને, આ બારીએ અમને છૂટા પથરા માર્યા અને કેવું એટલું તોડફોડ કર્યું ને એવો અવાજ આવતો હતો, એટલા ઘૂઘરા કાઢે એ લોકો. તમે જુઓ ને તો આમ અમે ખુદ બી ગયા. મારા મારા છોકરા નાનો પાંચ વર્ષના છોકરાને તાવ ચડી ગયો અને મને ખુદને આમ ધબકારા વધી ગયા, એટલું આમ તોફાન કરી દીધું એમને.
આવું તો પહેલાં ક્યારેય નહીં થયું. ગોધરાકાંડ વખતે પણ આટલો ખરાબ માહોલ નથી થયો, કાલે થયો છે. અને પ્રી પ્લાનિંગથી પહેલેથી જ પ્લાનિંગ હતું કે શું કરવું, કઈ દુકાનો તોડવી એ, અને દુકાનો ટાર્ગેટથી જ તોડવામાં આવી છે. જેમ કે તમે જોઈ શકો છો, આગળ તમે જોઈ આવ્યા હશો કે ઇલેક્ટ્રિકની દુકાનમાં એક્ઝેક્ટ રેડીમેડની દુકાન છે કપડાની, એ એમની છે, મોમેડિયનની છે, પણ બાજુવાળી હિન્દુની છે, તો હિન્દુની તોડી અને પછી પાંચ દુકાનો મોમેડિયનની, એ નહીં તોડીને અને છઠ્ઠી દુકાન ઇલેક્ટ્રિકની, એ હિન્દુની, એ તોડી. પછી આ દવાખાનું મોમેડિયનનું, એ નહીં તોડ્યું, બે દુકાન છોડીને આ તોડી. પ્રી પ્લાનિંગથી ટાર્ગેટ હિન્દુને જ કરવામાં આવ્યો છે. આઈ લવ મોહમ્મદ અને જય શ્રી રામ જે અત્યારે ટ્રેન્ડ ચાલે છે એ પોસ્ટના કારણે થયું છે.
તો દહેગામના ધારાસભ્ય બલરામ ચૌહાણ કે જે હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને સાહીઠ આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. આરોપીની પૂછપરછમાં અન્ય વીસના નામ સામે આવ્યા છે અને આજે તેમની પણ ધરપકડ કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો આજ મુદ્દે વધુ માહિતી સાથે સંવાદદાતા દીપક સોલંકી લાઈવ જોડાયા છે. દીપક, જે રીતે બહિયલમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો, સાહીઠ લોકોની ધરપકડ પણ કરવામાં આવી, બીજા પણ વીસ લોકોના નામ સામે આવ્યા છે, ધારાસભ્ય પણ ત્યાં પહોંચ્યા છે, અત્યારે ત્યાં શું માહોલ છે અને આગળની કાર્યવાહી શું છે?
જે પ્રકારે ગઈ રાતે મોડી રાતે જે ઘટના બની બહિયલ ગામે અને ત્યારબાદ અત્યારે હાલ અજંપાભરી શાંતિ છે, પરંતુ મોડી રાત્રે જે પ્રકારે હુલ્લડ થયું અને લોકોના જીવ તાતડે ચોંટ્યા હતા, કારણ કે તોફાની તત્વો જે છે તે બેફામ બની ચૂક્યા હતા અને આ તોફાની તત્વો તેમના દ્વારા ગામની અંદર જે છે તે ગરબા ચાલી રહ્યા હતા તે સ્થળ પર જઈ અને હુલ્લડ કરવામાં આવ્યું. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવાનું કારણ જે છે તે કારણ અહીં બતાવવામાં આવ્યું અને તે કારણના કારણે જ અહીં જે કહી શકાય કે જે પ્રકારે અજંપાભરી શાંતિ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. પરંતુ ક્યાંક જે હવે રેન્જ આઈજી છે તે રેન્જ આઈજી પણ અહીં પહોંચી રહ્યા છે અને તેમના દ્વારા અહીં જે બહિયલ ગામ છે, હું દ્રશ્યો બતાવવા માંગીશ કે ગામ જે છે તે આખું સજ્જડ બંધ છે અને અહીં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અધિકારીઓ જે છે તે પણ અહીં છે અને ગામની અંદર જે પ્રકારે અત્યારે હાલ પોલીસ અધિકારીઓ જે છે તે ગોઠવી દેવામાં આવ્યા છે. અહીં મોડી રાત્રે જે પ્રકારે ઘટના બની હતી તે ઘટનાની વાત કરવામાં આવે તો એક સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવી હતી અને એ પોસ્ટ બાબતે થઈને જ જે વિવાદ છે તે વિવાદ થયો હતો. આઠ થી દસ જેટલા વાહનો છે તે વાહનો પર પણ આગચંપી કરવામાં આવી હતી, દુકાનો સળગાવવામાં આવી અને અત્યારે હાલ આ બહિયલના દ્રશ્યો છે કે બહિયલની અંદર પોલીસ કર્ફ્યુ હોય તેવો માહોલ આ ગામની અંદર જોવા મળી રહ્યો છે ને ઠેર ઠેર ગામની અંદર પોલીસ જવાનો જે છે તે ગોઠવી દેવામાં આવ્યા છે. હવે થોડી જ વારની અંદર રેન્જ આઈજી જે છે તે અહીં પહોંચવાના છે અને તેમના દ્વારા અહીં જે ઘટના બની છે તે ઘટના સ્થળનું નિરીક્ષણ પણ કરવામાં આવશે ને જે સાહીઠ જેટલા આરોપીઓ પકડવામાં આવ્યા છે તેમના પર કાર્યવાહી શરૂ કરવામાં આવશે. એટલે કે ક્યાંક જે પ્રકારે બહિયલની શાંતિ દોડવાનો તોફાની તત્વો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો અને હવે પોલીસ છે તે એક્શનમાં આવી ચૂકી છે અને તપાસનો ધમધમાટ જે છે તે પણ શરૂ થયો છે.
જે બિલકુલથી દીપક, આપ માહિતી સાથે જોડાયા, આપનો આભાર.
વત્સલ.
અને હવે વાત કરીએ પાટણની, તો પાટણના ખાડિયા મેદાનમાં પરવાનગી વિના મહાસંમેલન યોજવા મુદ્દે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પાટણ પોલીસે સંમેલનનું આયોજન કરનારા ભરત ચૌધરી, રમેશ ચૌધરી, રમેશ પટેલ, કાનજી પટેલ, શિવરાજ દેસાઈ અને દાદુજી ઠાકોર સામે નામજોગ ફરિયાદ દાખલ કરી છે. ઉલ્લેખનીય છે કે પશુપાલકોએ દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી સામે વિરોધ કરવા માટે સંમેલનનું આયોજન કર્યું હતું. જો કે અશોક ચૌધરીના ઉમેદવારી ફોર્મ પર વાંધો ઉઠતા મામલતદારે પરવાનગી રદ કરી હતી. આમ છતાં પશુપાલકોએ મહાસંમેલન કરીને નિયામક મંડળ વિરુદ્ધ ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર અને ભાષણ કર્યું હતું, જેના આધારે પોલીસે છ લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. તો આપણે જણાવી દઈએ કે પાટણના ખાડિયા મેદાનમાં પરવાનગી વિના મહાસંમેલન યોજવામાં આવ્યું હતું અને એ મુદ્દે હવે પોલીસે કાર્યવાહીનો ધમધમાટ શરૂ કર્યો છે. પાટણ પોલીસે સંમેલનનું આયોજન કરનારા ભરત ચૌધરી, રમેશ ચૌધરી, રમેશ પટેલ, કાનજી પટેલ, શિવરાજ દેસાઈ અને દાદુજી ઠાકોર આ તમામ લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરી છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભરત છે ફોન લાઈન પર. ભરત, જે આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, હવે એ મુદ્દે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે, નામજોગ ફરિયાદ પણ દાખલ થઈ છે, આગળની કાર્યવાહી શું છે?
ચોક્કસથી વત્સલ, પાટણ જિલ્લાના પશુપાલકો છે તે મહેસાણા દૂધસાગર જે ડેરી છે તેના દ્વારા જે પશુપાલકોને છે તે દૂધના ભાવ યોગ્ય ના મળતા આ અગાઉ પણ હારીજ ખાતે સંમેલન યોજ્યું હતું. ગઈકાલે પણ પાટણ શહેરની આ શહેરમાં સંમેલન યોજવાનું હતું, પરંતુ તે તે પૂર્વે જ આજે સંમેલનની છે તે પરવાનગી તો આપવામાં આવી હતી, પરંતુ લક્ષ્મીપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના જે મંત્રી છે તેવા મંત્રી છે નાગરજી નારણજી ઠાકોર, સ્વરૂપજી ઠાકોર દ્વારા આ અરજી વાંધા અરજી આપવામાં આવી હતી. તેને લઈને મામલતદાર દ્વારા આજે સંમેલન પશુપાલકોનું યોજવાનું હતું તેની પરવાનગી રદ કરી દેવામાં આવી હતી. ત્યાં આગળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, પરંતુ પશુપાલકો દ્વારા કોઈ પણ જાતનું કોઈનું સાંભળ્યું નહીં અને પોતાની વગ સાથે આજે સંમેલન યોજ્યું હતું. ત્યારબાદ બગવાડા દરવાજા ખાતે જે દૂધ પર દૂધ ઢોળીને તો વિરોધ નોંધાવવાનો પ્રયાસ કર્યો હતો, તેને લઈને પોલીસ આની અંદર ખુદ ફરિયાદી બની છે અને છ લોકો સામે નામજોગ ફરિયાદ નોંધી છે. સૌથી મહત્વની બાબત છે કે સંમેલનની અંદર જે દૂધસાગર ડેરીના ચેરમેન છે અશોક ચૌધરી તેમજ તેમના વહીવટદારો સામે મૂળ ઉશ્કેરણીજનક ભાષણ કર્યું હતું, તેમાં અનેક મુદ્દાઓ ઉપર તેઓનો ઘેરવાનો પ્રયાસ કર્યો હતો અને આ સમગ્ર બાબતે પોલીસે હાલ ફરિયાદી બનીને છ લોકો સામે નામજોગ ફરિયાદ કરી છે અને જે ત્યાં લાઉડ સ્પીકર સહિતના જે સ્પીકરો વગાડવામાં આવે તો આ બધાનો ઉલ્લેખ કરીને આ લોકો સામે તપાસનો દોર શરૂ કર્યો છે.
જી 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 ભરત, માહિતી બદલ આભાર.
સુરેન્દ્રનગરના વઢવાણની ખાનગી હોસ્પિટલમાં દર્દીને માર મરાયો. ધોળીપોળ વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં દર્દી સાથે મારપીટ કરી. દાખલ દર્દીને અન્ય એક મહિલાએ તમાચા માર્યા. દર્દીને માર મારતા પોલીસને બોલાવવાની ફરજ પડી. દર્દીને માર મારવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સમાચાર સુરતથી. સુરતના કામરેજમાં એસઆરપી ગ્રુપ અગિયારમાં ફરજ બજાવતા કર્મચારી સાથે દુર્ઘટના ઘટી છે. બિલ્ડિંગના આઠમા માળેથી નીચે પટકાતા લીમસિંગ મછાર નામના વ્યક્તિનું મોત થયું. આઠમા માળેથી ગેલેરીમાંથી ગરબા જોતા અચાનક પગ લપસ્યો હતો. નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતા ડોક્ટરે લીમસિંગ મછારને મૃત જાહેર કર્યા. અમદાવાદ મહાનગરપાલિકાના ઇજનેર વિભાગે ફરી એકવાર બુદ્ધિનું દેવાળું ફૂંક્યું. નિકોલ વિસ્તારના ગંગોત્રી સર્કલ પાસે ત્રણ વર્ષ અગાઉ પચાસ કરોડના ખર્ચે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા બાદ તંત્રને સ્ટ્રોમ વોટર લાઇન નાખવાનું યાદ આવ્યું. સ્ટ્રોમ વોટર લાઇનની કામગીરીને લઈને કરોડો રૂપિયાનો રોડ ખોદી નાખ્યો. મહાપાલિકાના અણઘડ વહીવટના લીધે પ્રજાના કરોડો રૂપિયાનું આંધણ થયું છે. સ્થાનિકોએ સત્તાધીશો અને અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. અધિકારીઓ નાગરિકોના રૂપિયા ખાવા જ બેઠા હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો. જાણકારી હોવા છતાં અણઘડ વહીવટ કરીને અધિકારીઓ ખિસ્સા ભરતા હોવાનો પણ દાવો કરાયો છે. મહાપાલિકાના રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીના ચેરમેન જયેશ પટેલે રોડ પર પાણી ભરાવાની સમસ્યાના લીધે સ્ટ્રોમ વોટર લાઇનની કામગીરી શરૂ કરાઈ હોવાનો લૂલો બચાવ કર્યો. પાણી ભરાવાની વર્ષો જૂની સમસ્યા રોડ બનાવતા સમયે કેમ યાદ ન આવી તે મોટો સવાલ છે.
એમાં તો બે તો એટલું બધું છે કે હમણાં ત્રણ વર્ષ ત્રણ ત્રણ વર્ષ માંડ થયા છે એ બનાવ્યું રોડ, અને મને લાગે છે કે કંઈક ઘણા કરોડમાં છે, પચાસ જે સો પચાસ કરોડ તો મને યાદ નથી કેટલું છે. નાખ્યું પણ પાણી આટલું આટલું ભરાઈ જાય છે. તે વખતે બી એમને ખ્યાલ ના આવ્યું કે ઓલું લેવલ અને આ લેવલ એક રાખીએ. એક તો એ થયું, હમણાં બનાવ્યું તોડી રહ્યા છે. અને એ અગાઉ એના રોડ પહેલાં બે વર્ષ અગાઉ જ, બે ત્રણ વર્ષ અગાઉ જ પેલી ગટર લાઈન નાખેલી. હવે એ તે વખતે ના ખ્યાલ આવ્યું કે આવી મોટી લાઈન નાખીએ તો ફરીથી ખર્ચો ના થાય, એટલે આવી બરબાદી થાય છે ને. ઓલી બાજુ જોજો પાઇપ, પેલા તળાવ છે, અહીંનું પાણી ગટરનું તળાવમાં જાય, તળાવમાંથી અહીં આવે, આમાં નાખે, આવી રીતનું એ સિસ્ટમ ચાલે છે.
અને આ અત્યારે હવે પાછો તોડી નાખ્યો. પ્રજાના પૈસા પાણીમાં જાય છે અત્યારે તો આ, અને પબ્લિકની હાલાકી ભોગવવી પડે છે. હા, પહેલાં ધ્યાન રાખીને કંઈ બનાવતા નથી, ગટર લાઈન નાખતા નથી, પછી આ રોડો તોડી તોડી પછી લાઈનો નવી નાખે. ત્યાં હા, પબ્લિકના પૈસા પાણીમાં જાય છે આ લોકો, બસ બીજું કઈ નથી આમાં તો. અને ઠેર ઠેર બધે પાણી ભરાય છે, જ્યાં જોવો ત્યાં પાણી ને પબ્લિક હેરાન થાય.
આખા અમદાવાદની એ પોઝિશન છે કે મ્યુનિસિપાલિટીનું કોઈ પ્લાનિંગ જ છે જ નથી. જ્યાં રસ્તા જોયા પબ્લિકને હેરાન કરવા પૂરતા કોઈ નથી, ખોદી ખોદીને મૂકી દીધા છે અને આનો કોઈ નિકાલ આવશે નહીં જ્યાર સુધી ગવર્મેન્ટ સ્ટ્રિક્ટ નહીં થાય ત્યાં સુધી.
કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે
ખર્ચ કરે તો લોકોના રૂપિયા ઉપર મોજ છે, બીજાને કોઈ છે નથી. ગવર્મેન્ટ પોતાના પગારમાંથી આપે કે ભત્તામાંથી આપે, ખબર પડે કે પબ્લિકને કેટલું નુકસાન થાય છે, શું છે અને શું નથી.
એ જે તે ટાઈમે ટીપી ખુલેલી અને ટીપી ખુલ્યા બાદ ડેવલપિંગનું કામ એકદમ અત્યંત ઝડપથી થઈ ગયું. લોકો રહેવાય આવી ગયેલા હતા ત્યાં આગળ. પછી ત્યાંના સ્થાનિક લોકો અને ત્યાંના કાઉન્સિલરશ્રીઓના કહેવા પ્રમાણે ત્યાં ત્રણ વર્ષ પહેલાં લગભગ આરસીસી રોડ કરેલો હતો અને જે સ્ટોમ લાઇન નાખેલી હતી તે લગભગ નાની હતી અને અત્યારે નેટવર્કનું કામકાજ મોટી લાઇન કરીને મોટું નેટવર્ક કરીને પાણી ના ભરાય એના માટેનું અમે આરસીસી રોડની સાઈડમાંથી આ ડ્રેનેજ લાઇન નાખવાનું કામ ચાલુ કર્યું.
Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો મહેસાણાના વિસનગર એપીએમસીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી થઈ છે. ચેરમેન પદે જયંતિ પટેલ અને વાઇસ ચેરમેન પદે ભરત ચૌધરીની વરણી કરવામાં આવી છે. નાયબ નિયામક દ્રષ્ટિબેન ઓઝાની અધ્યક્ષતામાં યોજાયેલી ચૂંટણીમાં સમર્થકોમાં ભારે ઉત્સાહથી ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરાઈ છે.
આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિસનગરનું સેકન્ડ ટર્મ માટે સભાપતિના ઇલેક્શનની જાહેરાત થઈ હતી અને તે માટે કમિટીના તમામ સભ્યો હાજર રહેલા હતા. ચૂંટાયેલા તથા નિમણૂક પામેલ તમામ સભ્યો તેમાં હાજર હતા અને તે પૈકી સભાપતિ માટે બિનહરીફ પટેલ જયંતિભાઈ ગોપાળદાસની નિમણૂક થયેલ છે અને તેઓને સભાપતિ તરીકે જાહેર કરવામાં આવેલ છે.
માનનીય શ્રી સી એસ પાટીલ પાટીલ સાહેબનો ગુજરાત પ્રદેશ પ્રમુખ, માનનીય અમારા વિધાનસભાના ધારાસભ્યના ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબનો, મહેસાણા જિલ્લા પ્રમુખ રાજકોટ સાહેબનો, સંગઠનનો, વિસનગર તાલુકાના પ્રમુખ રાજકોટ સંઘ સંસ્થાના સંગઠનનો અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીભાઈ સાહેબ અને ગૃહ અને સહકારિત મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આજે મને જે વિસનગર એપીએમસી માર્કેટના માટે જે કામ કરવા માટે જે મને તક આપી છે તમને, તે બદલ હું અમારા ભાજપ સંગઠન તરફથી ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું.
સમાચાર સુરતથી. સુરતના સચિન વિસ્તારમાં બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં સામાનની ચોરી કરતા શખ્સ સકંજામાં. અલગ અલગ બે ચોરીની ઘટનામાં પોલીસે ચાર આરોપીને પકડ્યા છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાંથી પ્લેટ, બોલ્ટ, જાપાની કંપનીનો સ્પ્રિંગ સહિત ત્રણ પોઈન્ટ બાવન લાખની ચોરી કરી હતી. અન્ય એક કંપનીમાંથી આ ટોળકીએ એક પોઈન્ટ એંશી લાખના સળિયાની ચોરી કરી હોવાનું પણ સામે આવ્યું. પકડાયેલા આરોપીમાંથી મુખ્ય આરોપી અગાઉ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સિક્યુરિટી મેનેજર તરીકે ફરજ બજાવતો હતો.
સચિન પોલીસ સ્ટેશનમાં બે અનડિટેક ચોરીના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે. આ બે અનડિટેક ગુનાઓ પૈકી એક ગુનો વક્તાણા ગામે જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલે છે, આ પ્રોજેક્ટમાં જે ટ્રેક જે લિંક કરવા માટે એક પ્લેટો વપરાય છે, એ પ્લેટ, એના સિવાય બોલ્ટ, પછી જે ઉપર કવર કરવા માટેના જે વાયસર અને જાપાનીઝ કંપનીની સ્પ્રિંગ, એમ ટોટલ ત્રણ લાખ બાવન હજાર એકસો એકવીસ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થયેલી હતી. કે સામરોદ ગામના ચાર આરોપીઓએ આ ગુનો કરેલો છે. તો જે અનુસંધાને આ બાતમી આધારે બાતમી મળેલી હતી, એ ચારે ચાર આરોપીઓને પોલીસ સ્ટેશન લાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી, તો એમણે ગુનાની કબૂલાત કરેલી હતી.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના કદવાલ ગામને નવો તાલુકો બનાવવાની જાહેરાત થતા વિસ્તારના લોકોમાં ખુશી સાથે આનંદ જોવા મળ્યો છે. લોકોએ ફટાકડા ફોડીને આતશબાજી કરીને ખુશી વ્યક્ત કરી. કદવાલ ગામને અલગ તાલુકાનો દરજ્જો મળતા લોકોએ રાજ્ય સરકારનો આભાર માન્યો. કદવાલ વિસ્તારના સત્તર જેટલી ગ્રામ પંચાયતના બેતાળીસ ગામો ભેગા કરીને નવો તાલુકો બનાવાયો છે. ત્યારે ગ્રામજનો અને આસપાસના લોકોનું માનવું છે કે નવો તાલુકો બનાવવાથી કદવાલ વિસ્તારમાં વધુ વિકાસ થશે, લોકો માટે રોજગારીની તકો ઊભી થશે. લોકોને સરકારી કામ હોય ત્યારે પચીસ કિલોમીટર દૂર પાવી જેતપુર જવું પડતું હતું, હવે નજીકમાં જ કામ થશે. મહત્વનું છે કે લોકોની વર્ષો જૂની માગણીને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે કેબિનેટમાં મંજૂરી આપી છે.
વર્ષોથી અમારા આ વિસ્તારના નાગરિકોની ઊંડાણપૂર્વક માંગણી હતી, એ ધ્યાનમાં લઈ આ કદવાલ જે તાલુકો બની ગયો છે. આ વિસ્તારમાં સત્તર જૂથ ગ્રામ પંચાયતો લીધી છે અને બેતાલીસ જેટલા ગામો આવેલા છે. અમારા વિકાસની ગાડી ગુજરાતમાં ભાજપની સરકાર બની ત્યારથી ચાલી છે અને એને વધારે વેગ મળવાનો છે અને આ તાલુકો પ્રગતિના પંથે જવાનો છે એવો અમને આનંદ છે.
ગુજરાતમાં સત્તર જેટલા તાલુકા અલગ કરવા માટેની દરખાસ્ત પસાર કરવામાં આવી. એમાં અમારો પાવી જેતપુરમાંથી અલગ જે કદવાલ તાલુકાની માંગણી હતી એને પણ મંજૂરી આપી દીધી છે. એ બદલ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટનો આભાર માનું છું.
તમામ કદવાલના ગ્રામજનોને રોજગારી મળશે. આ કદવાલ ગામ સ્ટેટનું તાલુકા લેવલનું ગામ હતું, બેતાલીસ ગામનો રાજવી અહીંયા રાજ કરતો હતો. તે લેવલે પણ આ કદવાલને ઘણા વર્ષોથી તાલુકા લેવલની માગણી હતી, જે સરકારશ્રીએ અમારી માગણી સંતોષી છે. જેનાથી અમારા જે આ માર્કેટ યાર્ડ છે એમાં પણ જે વેપારીઓ છે એમને પણ ઘણો મોટો ફાયદો ગ્રાહકોનો અને આવકનો થવાનો છે. તેમનો ગ્રોથ પણ વધશે. જમીનનો પણ ભાવ આ તબક્કે તાલુકો બનવાથી ઘણા બધા સ્ત્રોત જમીનના પણ ભાવ વધવાના છે, તેના પ્લોટના ભાવ વધવાના છે. જેથી કરીને આગામી દિવસોની અંદર બહારથી આવતા અધિકારીઓ આવે અને અને આ ગામને પ્રગતિ કરાવે એ જ અમારી સદભાવના.
અરવલ્લીના મેઘરજમાં થયેલા ધોધમાર વરસાદથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. મેઘરજના રેવાલાડા ગામે ભારે વરસાદથી બસો વીઘા કરતા વધુની જમીનમાં વાવેતર કરેલો સોયાબીનનો પાક નિષ્ફળ ગયો છે, જેથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ભારે વરસાદથી રેલાવાડાના ખેતરમાં પાણી ભરાયા હતા, જેના કારણે મોટું નુકસાન થયું.
અમે મોંઘા ભાવનું બિયારણ લઈ સોયાબીનનું વાવેતર કરેલ, પરંતુ અતિશય ભારે વરસાદ પડવાથી તથા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી જે સોયાબીનનો પાક હતો તે બિલકુલ કહેવાય ગયેલો છે તથા પીળિયો નામનો રોગ આવેલો, જેના કારણે બિલકુલ સિંગો બેઠેલ નથી અને કોઈ ઉત્પાદન થાય એવું નથી. જેથી કરીને ખેડૂતોએ જે દેવું કરીને ખાતર બિયારણ લાવેલા છે એના પૈસા ચૂકવવા પણ મુશ્કેલ છે.
અમારા ગામમાં અત્યારે સોયાબીનનું મોટાભાગે વળતર બધું વાવેતર કરેલ છે અને વાવેતર નિષ્ફળ ગયેલ છે. અતિશય વરસાદના કારણે પાણી ભરેલું છે દરેકે દરેક ખેતરોમાં અને તળાવ પણ અત્યારે ભરેલા જ છે અને તળાવમાંથી પણ પરા ફૂટી ગયેલા છે. તો પાણી અત્યારે ખેતરોમાં ફૂલ વહે છે અથવા કોઈ એક પણ માણસને સોયા સોયાબીનનો કણ પણ પાકે એવો નથી. તો સરકારશ્રીને નવ નમ્ર વિનંતી કે અમને કોઈ પણ વીમો પકવી અને અમને રાહત ફંડે કોઈ પણ પૈસા ચૂકવે તો અમે કોઈક વેપારીઓને પૈસા આપી શકીએ.
વાત કરીએ કચ્છની. કચ્છના ભચાઉમાં ખેડૂતોનો ઉગ્ર વિરોધ. વાઢિયા ગામે વીજ લાઇન નાખવા સામે ખેડૂતોનો વિરોધ. અદાણી કંપની વીજ લાઇન નાખી રહી છે. વળતર આપવાની માંગ સાથે ખેડૂતો મેદાનમાં છે. કંપની યોગ્ય વળતર ન આપી રહી હોવાનો આક્ષેપ છે. વળતર મળશે તો જ થાંભલા નાખવા દઈશું. થાંભલા નાખવા પહોંચતા જ ખેડૂતોએ વિરોધ કર્યો. વિરોધ કરતા ખેડૂતોની પોલીસે અટકાયત કરી છે. ખેડૂતોએ ભારતીય કિસાન સંઘના આગેવાનો સાથે મળીને વિરોધ પ્રદર્શન કર્યું. તો આપણે જણાવી દઈએ કે કચ્છના ભચાઉમાં ખેડૂતોએ વિરોધ કર્યો છે. વાઢિયા ગામેથી આ વિરોધ કરવામાં આવ્યો છે. વીજ લાઇન નાખવાના મુદ્દે ખેડૂતોએ આ વિરોધ નોંધાવ્યો. અદાણી કંપની દ્વારા વીજ લાઇન નાખવામાં આવી રહી છે, કામગીરી ચાલી રહી છે, ત્યારે વળતરની માંગ સાથે ખેડૂતો મેદાનમાં ઉતર્યા છે. અને આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે કે આજે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, તેમની અટકાયત પણ કરવામાં આવી છે. કંપની યોગ્ય વળતર ન આપી રહી હોવાનો ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો છે અને આ આક્ષેપ સાથે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે જે ખેડૂતો અહીં વિરોધ કરવા માટે બેઠા છે, વળતરની માંગ કરી રહ્યા છે, તેમની ટીંગાટોળી કરીને પણ અટકાયત કરવામાં આવી રહી છે. આ દ્રશ્યમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો, આ વળતર મળશે તો જ થાંભલા નાખવા દઈશું, આ પ્રકારની વાત ખેડૂતો ઉચ્ચારી રહ્યા છે. પરંતુ જે પ્રકારના આ દ્રશ્યો છે કે પોતાની માંગ લઈને જ્યારે ખેડૂતો ત્યાં બેઠા છે અને વળતરની અપેક્ષા રાખીને બેઠા છે, ત્યારે તેમની જે માગ છે એ માગ તો ક્યારે પૂરી થશે એ તો ખેડૂતોને પણ નથી ખબર કે ન તો કોઈ તેનો જવાબ આપી શકે તે પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે જે ખેડૂતો ત્યાં માગ કરવા માટે બેઠા છે તેમની અટકાયત કરવામાં આવી રહી છે. અદાણી કંપની દ્વારા અહીં વીજ લાઈન નાખવામાં આવી રહી છે, તેના થાંભલા નાખવામાં આવી રહ્યા છે અને તેને લઈને હવે આ વિરોધનો સૂર ઉઠ્યો છે. ભચાઉના વાઢિયા ગામના આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે. અત્યારે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ત્યાં પહોંચી ચૂક્યો છે અને જે ખેડૂતો છે કે જે વિરોધ કરવા માટે બેઠા છે તેમની અટકાયત કરવામાં આવી રહી છે. અદાણી કંપની દ્વારા હાલ તો ત્યાં વીજ લાઈન નાખવાની કામગીરી ચાલી રહી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાવેશ છે ફોનલાઈન પર. ભાવેશ, કે જ્યાં એક તરફ અદાણી કંપની દ્વારા વીજ લાઈનનું કામ ચાલી રહ્યું છે ત્યારે બીજી તરફ વાઢિયા ગામના જે ખેડૂતો છે એ વળતરની માંગ સાથે વિરોધ કરી રહ્યા હતા ત્યારે તેમની અટકાયત પણ કરવામાં આવી રહી છે. ટીંગાટોળીના દ્રશ્યો પણ સામે આવ્યા, શું માહિતી?
ચોક્કસથી વત્સલ, જે પ્રમાણે ભચાઉ જે છે કચ્છના ભચાઉ તાલુકાના વાડિયા ગામ છે હળવદથી ખાવડા જતી વીજ લાઈન કંપની છે તે નાખવામાં આવી રહી છે. વીજ લાઈન નાખવામાં આવી રહી છે. અદાણી કંપની દ્વારા આ વીજ લાઈન પસાર કરવામાં આવી રહી છે. એવામાં છેલ્લા ત્રીસ દિવસથી વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ ખેડૂતોને તેમનું પૂરતું વળતર નથી આપવામાં આવી રહ્યું, જેના જ કારણે આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો હતો અને વિરોધને લઈને ખેડૂતોની અટકાયત છે તે કરવામાં આવી છે. કિસાન સંઘ છે તે પણ આ વિરોધમાં જોડાયું હતું. કિસાન સંઘ દ્વારા તમામ કામગીરી છે તે બંધ કરવામાં આવી હતી, પરંતુ અદાણી કંપનીના અધિકારીઓ દ્વારા જે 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 પ્રમાણેની કામગીરી કરવામાં આવી છે તેને લઈને સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે, કારણ કે ખેડૂતોને જે પૂરતું વળતર નથી આપવામાં આવી રહ્યું અને તેના જ કારણે છેલ્લા ત્રીસ દિવસથી આ વિવાદ છે તે ચાલી રહ્યો છે. એવામાં ખેડૂતો વિરોધ કરી રહ્યા હતા અને તેમની અટકાયત છે તે કરવામાં આવી છે. જી.
બિલકુલથી ભાવેશ, માહિતી બદલ આભાર.